26 જુલાઈ 2023એ એટીએસ અમદાવાદને માહિતી મળી કે ત્રણ લોકો ત્રાસવાદી ગ્રુપ સાથે કે સેપરેટિસ્ટ ગ્રુપ સાથે જોડાયેલા છે, જેઓ દેશ વિરોધી પ્રચાર કરે છે. એટલે એટીએસ અમદાવાદના ડીવાયએસપી રાજકોટ આવેલા અને એ લોકોએ 4-5 દિવસ સુધી તપાસ કરી ત્યારે ખબર પડી કે આ ત્રણ લોકો ક્યાં છે. બે જણા રેલવે સ્ટેશન પાસેથી પકડાવે 31/7એ અને એક એના ઘરે હતો, ત્યાંથી ઘરેથી ઉપાડી લીધો હતો. અને પછી એમની પાસેથી જે વસ્તુઓ મળી એની પંચોની હાજરીમાં પંચનામું કર્યું. એમાં એક પિસ્ટલ હતી, એના 18 કાર્ટીસ હતા અને એના મોબાઈલમાં વોટ્સએપ ચેટ હતો, જેમાં રાહે હિદાય નામની એક ગ્રુપ છે, જેઓ દેશ વિરોધી પ્રચાર કરાવે છે અને કાશ્મીરીઓની હાલત અંગે ખોટા ખોટા પ્રચાર કરે છે સરકાર વિરોધી. એટલે આ લોકો સામે કલમ 121, ઇન્ડિયન પિનલ કોડની કલમ 121A હેઠળ કેસ રજૂ કરવામાં આવેલો અને પુરાવા દરમિયાન આપણે 5 સાક્ષીઓ તપાસ્યા, જે પાંચે સાક્ષીઓમાંથી આપણો કેસ છે એ પૂરેપૂરો સાબિત થતો હતો કે આ લોકો આવી પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે. રેડિકલાઇઝ કઈ રીતે કરતા હતા ને એ તો ખાલી આરોપીને જ ખબર હોય. એ એમ કે એ તો એમ નથી કે અમે આ જગ્યાએ જતા ને અમને આવું આવું શીખવાડતા, પણ એની પાસેથી જે મટીરિયલ મળેલું હતું એ એક બંદૂક હતી, એક પિસ્તોલ હતું અને 18 કાર્ટીસ હતા. હવે એ તો યુઝ કરે ત્યારની વાત છે, પણ એના વોટ્સએપ ચેપમાં જે વાત મળી હતી એમાં કાશ્મીરીઓની હાલત અંગે જુદા જુદા મુસ્લિમ સમાજના જુદા જુદા લોકોને ભડકાવવા માટેના આ પ્રચાર હતા. જરૂર પડે તો પિસ્ટલને એ યુઝ કરી શકે, એ મળી આવ્યા હતા. કારણ કે એની પાસે પિસ્તોલ રાખવા માટે એને કોઈ કારણ નહોતું. 21 વર્ષના 22 વર્ષના માણસ પાસે શું કારણ હોય પિસ્તલનું? પણ એના વોટ્સએપ ચેપમાં દેશ વિરોધી પ્રચાર હતો, કાશ્મીરીઓની હાલતને લગતો. એટલે એ આપણે કલમ 121 છે એ આને સજા કરવા માટે આટલું પૂરતું છે, આનાથી વધારે કરાવવા માટે કંઈ જરૂરી નથી. એનાથી વધારે તો કલમ 121 છે, આ 121A 121 છે એ વધારે કંઈ ત્રાસવાદી ગ્રુપ છે કે જે કંઈક કરે તો એને મોતની જ સજાની જોગવાઈ છે, એમાં બીજી કોઈ નથી. અને આમાં આજીવન કેદની સજા સુધીની જોગવાઈ છે. આજીવન એટલે અંતિમ, જો કોર્ટ એમ કહે ને કે અંતિમ શ્વાસ સુધી એટલે આજીવન એટલે અંતિમ શ્વાસ સુધી. જો કોર્ટ કંઈ ન કહે તો 20 વર્ષે છૂટી શકે, પણ આમાં કોર્ટે અંતિમ શ્વાસ સુધી કીધેલું છે એટલે એ ક્યારેય બહાર ન આવી શકે, સિવાય કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ ફેરવી નાખે. દલીલ આપણે વધુમાં વધુ સજા કરવા માટે એમ કોર્ટને રજૂઆત કરેલી હતી કે જે 21-22 વર્ષના છોકરા હોય આવા, જે હજી માંડ માંડ દાઢી ફૂટી હોય, એ લોકો પિસ્ટલ અને કાર્ટીસ લઈને નીકળે અને પોતે વેસ્ટ બેંગાલના છે, રાજકોટમાં મજૂરી કામ કરે છે અને કાશ્મીરી મુસ્લિમો અંગેને અહીંયા કુપ્રચાર કરે, આવી હિંમત છે ને એ ઘણા બધા મહિનાઓ સુધી ટ્રેનિંગ મળેલી ને તો જ કરી શકે. એટલે આવા વ્યક્તિઓને 3, 4, 5 વર્ષ જેલમાં રાખીને બહાર કાઢો તો ત્રાસવાદી ગ્રુપ તો આવા જ લોકોને ગોતતા હોય છે, તરત પછી લઈ લે. તો દેશ તોડવાની પ્રવૃત્તિઓ તો દેશ જ્યારથી આઝાદ થયો ને ત્યારથી ચાલે છે. કેટલા વખત કોણ સક્સેસફુલ જાય છે એ અત્યાર સુધી કોઈ સક્સેસફુલ ગયું નથી, પણ કોઈ પ્રયાસ મૂકતું નથી. અમુક સંગઠનો છે જે દેશ વિરોધી કામ જ કરે છે અને આવા લોકો નાના નાના છોકરાઓને એ ભાડે રાખી દે છે, પણ સક્સેસફુલ નથી જતું. એટલી આપણી સરકાર એટલી મજબૂત છે અને આપણા દેશની પોલીસ ડિપાર્ટમેન્ટ, આપણી મિલિટરી છે, એ બધી એટલી સફળ થવા નથી દેતા કોઈને.
પણ પ્રયાસ કરે એટલે એને સજા તો થવી જોઈએ, જેથી કોઈ આવો બીજો પ્રયાસ ન કરે. જો પ્રયાસ ન કરે કે આપણી મિલિટરી સક્સેસફુલ છે, આનાથી કાંઈ નથી થતું, તો આવા ગ્રુપો તો નીકળી જ પડવાના છે.